બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. મા જોગમાયા મહાકાળી માત કી જય હો. મહાભારતની આ કથા સાંભળનાર સર્વે શ્રોતા મિત્રોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ શ્રવણ કરી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથામાં સ્વર્ગારોહિણી પર્વનો મહિમાનું આજે એકવીસમો કડવો સાંભળશો. વીસમા કડવામાં સાંભળ્યું કે પાંડવોએ પ્રથમ હિમાલય પહોંચીને પંચદેવોનું સ્થાન જોયું, ત્યાં પૂજન કર્યું અને પછી હિમલ હિમગીરી પર્વત ઉપર ચડવા લાગ્યા. લય નામનું સરોવર આવ્યું, ત્યાં સ્નાન કર્યું. નિકુળજી ગળ્યા. ભીમ પ્રશ્ન પૂછ્યો, ધર્મરાજે જવાબ આપ્યો કે મા બાપને તિરસ્કાર કરતો એટલે નાનો હતો, પણ પહેલા ગળ્યો. પછી આગળ વધતા સહદેવજી ગળ્યા. સહદેવજીનું શરીર પંચમહાભૂતમાં વિલીન થઈ ગયું. ધર્મરાજને જવાબ આપ્યો ધર્મરાજે ભીમને કે એ પણ હસ્તિનાપુરમાં જુગાર વિદ્યા રમ્યા હતા ત્યારે એણે પણ જાણવા છતાં હા પાડી હતી, એટલે એ ધર્મ કર્યો હતો, એટલે પહેલા ગળ્યો છે. ત્યાં સુધી શ્રવણ કર્યું અને હવે આગળ સાંભળો એકવીસમો કડવો. બોલ્યા એ બોલ્યા જયમુની મુખવાણી, રાજા સાંભળ ઉલટયાણી. ધનંજય જેણે ધાર્યું નામ, પોતે ગળવા લાગ્યો તે ઠામ. ધીરે ધીરે ગળી ગયો દેહ, ભીમા પુસવારે લાગ્યો તે. આ તો અર્જુન ગળી ગયો સાથી, મહાબળવાન રણનો હાથી. ત્યારે બોલ્યા યુધિષ્ઠિર રાય, એની મોટી ભૂલ કહેવાય. બધા વિશ્વ તણા જે ધણી, બુજ નર ને નોતી ઘણી. પ્રભુ પાસે રથ હંકાવ્યો, એના મનમાં વિચાર ન આવ્યો. નવ જાણ્યા વિશ્વના પતિ, એણે બનાવ્યા તા સારથી. દીધું દાસત્વનું કામ, તેથી વેલો ગળ્યો આઠામ. એમ સંદેહ નાખ્યો રે ભાગી, પછી સ્નાનની ચટણી લાગી.
જયમુનિ ઋષિ કહે છે કે રાજા, ધ્યાનથી સાંભળજે, ઉલટથી સાંભળજે. કુંતી નંદન અર્જુન જેને ધનંજય નામ ધર્યું એ પોતે પણ ગળવા લાગ્યો. ધીરે ધીરે એનો દેહ ગળી ગયો. ત્યારે ભીમ પૂછવા લાગ્યો છે કે ભાઈ ધર્મરાજ, અર્જુન કેમ ગળી ગયો? એ તો રણના હાથી જેવો મહાબળવાન હતો. ત્યારે ધર્મરાજ યુધિષ્ઠિર કહે છે કે એની એ મોટી ભૂલ કહેવાય કે આખા વિશ્વના જે ધણી, પણ અર્જુનને સૂઝબૂઝ નહોતી અને ભગવાનની પાસે રથ હંકાવ્યો. એના મનમાં એટલો વિચાર ના આવ્યો કે આ તો વિશ્વના પતિ છે, એને એમણે સારથી બનાવ્યા, દાસત્વનું કામ આપ્યું, એટલે અર્જુન પહેલા ગળી ગયો. એમ ભીમનો સંદેહ ભાગી નાખ્યો. પછી સ્નાન કરવાની ચટકી લાગી છે. સ્નાન કરીને આગળ ડગલું ભર્યું, એવે શરીર ભીમનું ઠર્યું. જાણ્યો વૃકોંદરે મન એમ, હવે નહીં રહું કુશળ ક્ષેમ. હવે સાથી હું ગળવા બેઠો, પ્રશ્ન પૂછવામાં જીવડો પેઠો. ગળતા બોલ્યો મુખથી ભેમ, ભાઈ ગળવા લાગ્યો હું તો કેમ. ટાળો ઝટપટ સંદેહ વીર, જાવા બેઠું મારું શરીર. તવ બોલ્યા યુધિષ્ઠિર રાય, તું તો ભોળિયો ભક્ત ગણાય. પણ કોઈ વેળા ચડે તાન, ત્યારે ન રહેતું બોલ્યાનું ભાન. હોય શિવ વિષ્ણુ કે બ્રહ્માય, હોય યોગી મુનિ ઋષિ રાય. તેનું અપમાન કરતો રે મુખ, ક્રોધ સડે તો દેતો તું દુઃખ. પછી મનમાં તો દયા ખરી, પણ તે વેળા ભાન નજરી. માટે વેલો ગળે મારા વીર, હવે સમરો તમે શ્યામ શરીર.
એમ કહેતામાં ભીમસેન બળ્યો, જોત જોતામાં એ ઓગળ્યો. સ્નાન કરીને આગળ ડગલું ભર્યું, ભીમસેનનું શરીર ઠરવા માંડ્યું. વૃકોદર ભીમસેને જાણ્યું કે હવે હું કુશળક્ષેમ રહીશ નહીં, હવે હું સાથી ગળવા બેઠો છું. એવો પ્રશ્ન પૂછવામાં ભીમનો જીવડો પેઠો. ગળતા ગળતા ભીમ બોલ્યો છે કે ભાઈ, હું કેમ ગળવા માંડ્યો? ઝટપટ મારો સંદેહ ટાળો, મારો શરીર હવે ગળી જશે. ત્યારે ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા છે કે ભાઈ, તું ભોળો ભગત ગણાય, પણ કોઈ વેળા તને તાન ચડે ને ત્યારે તને ભાન ન રહેતું બોલ્યાનું. શિવજી હોય, વિષ્ણુજી હોય, બ્રહ્માજી હોય, મહાયોગી હોય, મુનિ હોય, ઋષિ હોય કે તપસ્વી હોય, એનું તો અપમાન કરી નાખતો અને ક્રોધ ચડે તો એમને દુઃખ દેતો. પછી મનમાં દયા તો ખરી, તને દયા આવતી, પણ એ વેળા ભાન જરૂરી હતું, ત્યારે તું ભાન રાખતો નહીં. માટે વહેલો ગળે છે મારા ભાઈ, પરંતુ હવે તો શ્યામ શરીર મારા દ્વારિકા નાથ ભગવાનને સ્મરણ કરે એમનું. એમ કહેતા કહેતા ભીમસેન જોત જોતામાં ગળી ગયો, ઓગળી ગયો. બોલી દ્રૌપદી સતી વિચારી, હવે દેહ ઓગળવાની મારી. સાથી ગળી પૂછી હું જોઉં, મારા મનનો સંદેહ ખોઉં. કહો સ્વામી, હું ગળીશ કેમ, મારા મનનો ટાળો વેમ. બોલ્યા ધર્મ સાંભળનારી, ઘણી પ્રીતિ પાર્થમાં તારી. પાંચ પતિમાં વાલો એ સમ વિષમનો દોષ તે, માટે તું ગુનેગાર છે નારી, ટળ્યો સંદેહ દ્રૌપદીનો ભારી.
ત્યાંથી ખટડ ગયા ગળ જાય, ગળવા લાગી સતીની કાય. ગળી ગઈ સબરસની તોલે, ધર્મ રાજા રામ રામ બોલે. ભીમસેન ગળ્યા પછી સતી દ્રૌપદી વિચારે છે, પાંચાળી વિચારે છે કે હવે મારો દેહ ગળી જવાનો, હું કેમ ગળીશ એ પણ હું પૂછી જોઉં. દ્રૌપદી કહે છે કે ધર્મરાજને કે સ્વામી, હું કેવી રીતે ગળીશ, કેમ ગળીશ, મારા મનનો વહેમ ટાળો. ત્યારે ધર્મરાજા કહે છે કે સતી, તારી પ્રીત પાર્થમાં ઘણી હતી, અર્જુનમાં તારો સ્નેહ વધારે હતો, પાંચ પતિમાં વહાલો અર્જુન હતો, માટે સમવિષમનો દોહ લાગ્યો, વાલા દવલાનો દોષ લાગે, માટે તું ગુનેગાર છે. દ્રૌપદીનો પણ સંદેહ ટળી ગયો. ત્યાંથી છ સાત ડગલા આગળ જાય છે અને સતી દ્રૌપદીની કાયા ગળવા લાગી. જેમ બરફ ગળે એમ દ્રૌપદી પણ ગળી ગઈ. ધર્મરાજા રામ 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 બોલે છે. પેઠા ધર્મ સરોવરમાં ગળવા લાગી ઓગળી ત્યાંય. ટચલી ટેરવું, ટચલી આંગળીનું ટેરવું ગળ્યું, બીજું શરીર રૂપમાં વળ્યું. ચટુ આંગળીનું ટેરવું ગળ્યું, બીજું શરીર રૂપમાં વળ્યું. સારી સ્વચ્છ થઈ ગઈ દેહ, પોતે વાર્તા વિચારી તે. ટળ્યું ટેરવું તે તો મેં જાણ્યું, દ્રોણ સામે જૂઠાણું તાણ્યું.
ગુરુના સુત અશ્વત્થામા મુવા ત્યારે ગયા એમ સામા. મને દ્રોણે પૂછી હતી વાત, કોણ મરણ પામ્યું સાક્ષાત. હું તો જાણતો હતો મનમાં, હાથી મુવો તો મારા તનમાં. તોય નરોવા કુજરોવા બોલ્યો, જાણે છતાં ન પડદો ખોલ્યો. ધર્મરાજ સરોવરમાં બેઠા છે. ધર્મરાજની ટચલી આંગળી, ચટુ આંગળી, છેલ્લી આંગળી ગળી છે અને પાછું શરીર એકદમ સ્વરૂપવાન થયું છે. ધર્મરાજાએ મનમાં વિચાર કર્યો કે મારી ચટુ આંગળી ગળી એનું કારણ, જ્યારે અશ્વત્થામા દ્રોણ ગુરુની સામે લડતા લડતા હું અશ્વત્થામા માટે જૂઠું બોલ્યો તો અશ્વત્થામા હાથી મર્યો તો જાણવા છતાંય મેં નરોવા કુંજરો કહ્યો હતો અને સાચો પડદો ખોલ્યો નતો. એટલું રાખ્યું પેટમાં પાપ, આવી પડ્યો તે સૌનો સંતાપ. તેનું ફળ મળ્યું મને આજ, ગળ્યું ટોચડું સમજ્યા મહારાજ. એવી ધારણા ધારી ધર્મે ગયું ટોચડું મારે કર્મે. પછી સરોવરમાં કર્યું સ્નાન, ભાવે ભજ્યા શ્રી ભગવાન. પછી ગયા સામે તીર, ગભરાયા ગુણ ગંભીર. હવે પર્વત પર ચડવાનું, ત્યાંથી ક્યાંય ઉતરી પડવાનું, એમ વિચારે છે અપાર, કઈ પંથ ન સૂઝે લગાર. પછી મનમાં ધાર્યું એમ, જઈશું જેમ જવાશે તેમ. એમ ધારીને પંથે પડ્યા, સમરે સુંદર વર્ષા મળ્યા. જતા જતા આવ્યા ત્રણ પંથ, તવ ગભરાયા અત્યંત. મારે કયે માર્ગ જાવું, ભગવાન ના ભેગા થાવું.
ધર્મરાજ સમજી ગયા કે મેં એટલું પેટમાં પાપ રાખ્યું એટલે મારી આ ચટુડી આંગળીનું ટોચકું ટોચડું ગળી ગયું એવી ધારણા ધારી, મારા કર્મથી આ ટોચડું ગયું છે. પછી ધર્મરાજાએ સરોવરમાં સ્નાન કર્યું, ભગવાનનું સ્મરણ કર્યું, સામે તીર ગયા અને ગભરામણ થવા લાગી કે હવે પર્વત ઉપર ચડવાનું પણ ક્યાં ઉતરવાનું, એવી રીતે વિચારે છે, કઈ માર્ગ સૂઝતો નથી. પછી મનમાં એમ ધાર્યું કે જેમ જવાશે તેમ ચાલ્યો જ જાઉં, એમ ધારીને માર્ગે જાય છે. ભગવાનનું સ્મરણ કરે છે અને જતા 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 ત્રણ માર્ગ આવ્યા છે. ત્યારે ધર્મરાજ ગભરાયા છે. મારે કયે રે માર્ગ જાવું, ભગવાન ના ભેગા થાવું. એક માર્ગ કૈલાસ જાય, બીજો બ્રહ્મપુરીમાં પળાય, ત્રીજો માર્ગ વૈકુંઠ કેરો, જેને યમ ન ઘાલે ઘેરો. ત્રણમાંથી કયે પંથ પળવું, મારે વિશ્વપતિને મળવું. કૈલાસથી શિવદૂત આવ્યા, તેડવા સતી સુતને. કયું ધર્મને જોડીને હાથ, ચાલો તેડાવે છે ભોળાનાથ. બોલ્યા યુધિષ્ઠિર વાત સુણી, શિવ સદાય છે તમો ગુણી. માટે હું નહીં આવું ત્યાં, મારે જાવું છે વૈકુંઠમાં. કઈ શિવદૂત પાસા વાળ્યા, તેવા બ્રાહ્મણ બ્રહ્મા તણા દૂત ભાળ્યા. કયો બ્રહ્માના દૂતે આવી, ચાલો બ્રહ્માજી લેશે તેડાવી. તવ બોલ્યા છે ધર્મ ભૂપાળ, એ તો રજો ગુણી સદાકાળ.
માટે બ્રહ્મપુરી નહીં આવું, મારે વૈકુંઠ વિશે જાવું. એમ કઈ પાછા વળ્યા જ્યારે આવ્યા વિષ્ણુ તણા દૂત ત્યારે. જોડ્યા ધર્મ રાજાને હાથ, ચાલો તેડે છે વૈકુંઠનાથ. એવે યમપુરીથી રાય ધર્મ આવ્યા તેડવા આનંદ પરમા. ચાલો યુધિષ્ઠિર મમ બાળ, પેલા તાતની લોરે સંભાળ, પછી વૈકુંઠ જાસુ લઈ, કાઢો આ દૂતને શીખ દઈ. બોલ્યા યુધિષ્ઠિર જોડી હાથ, પેલા નિરખો વૈકુંઠનાથ. કયા માર્ગ જાઉં ને ભગવાનના ભેગા થાઉં? એક માર્ગ કૈલાસ જાય, બીજો બ્રહ્મપુરીમાં જાય અને ત્રીજો વૈકુંઠમાં જાય. ત્રણમાંથી કયા માર્ગે જાઉં એમ વિચાર કરે છે. એટલામાં કૈલાસથી શિવનો દૂત આવ્યો અને ધર્મરાજને કહ્યું છે કે ભોળાનાથ તેડાવે છે, ચાલો. ત્યારે યુધિષ્ઠિર કહે છે કે ભગવાન ભોળાનાથ તમોગુણી છે, માટે હું ત્યાં આવ્યો નહીં, મારે વૈકુંઠમાં જવું છે. એમ કહીને શિવના દૂતને પાછા વાળ્યા. એટલામાં બ્રહ્માજીના દૂત આવ્યા. બ્રહ્માજીના દૂતે આવીને કહ્યું કે ચાલો બ્રહ્મલોકમાં. ત્યારે ધર્મરાજા કહે છે કે બ્રહ્માજી રજોગુણી છે, માટે હું બ્રહ્મપુરીમાં નહીં આવું, મારે વૈકુંઠમાં જવું છે. એમ કહીને પાછા વાળ્યા. ત્યારે વિષ્ણુજીના દૂત આવ્યા અને ધર્મરાજાએ હાથ જોડ્યા. વિષ્ણુજીના દૂત કહે છે કે ચાલો વૈકુંઠનાથ તેડાવે છે. અને એટલામાં આ બાજુથી યમપુરીથી પણ યમરાજ આવ્યા છે કે યુધિષ્ઠિર મારા પુત્ર, ચાલો પહેલા પિતાજીના ત્યાં ચાલો, પછી હું તમને વૈકુંઠ લઈ જઈશ અને આ વિષ્ણુજીના દૂતને શિખામણ દઈને અહીંથી રવાના કરો. ત્યારે યુધિષ્ઠિર હાથ જોડીને કહે છે યમરાજને કે હે પિતાજી, પહેલા હું વૈકુંઠનાથને નિરખું, તે પછી બીજી વાત, ત્યાં હું જરૂર આવીશ તાત. એવું કહીને રે પાસા વાળ્યા, વિષ્ણુ દૂતને પ્રેમે ભાળ્યા. પછી બિરાજા વિમાન ગયા વૈકુંઠ જ્યાં ભગવાન.
મહાશોભિત સુંદર ધામ, તેમાં બિરાજેલા ઘનશ્યામ. મૂક્યું ચરણ જઈને શીશ, તવ ઉભા થયા જગદીશ. આવો આવો રે રાજા ધર્મ, તમો ભક્ત અમારા પરમ. કઈને આલિંગન દીધું સ્વામી, ઘણું રીજા ગરુડા ગામી. તવ વૈકુંઠ વાસી સર્વ, બધા ભક્ત ના ઉતર્યા ગર્વ. આપણાથી શ્રેષ્ઠ આ ભગવાન ભક્ત, જીતી આવ્યા આ માયાવી જગત. પછી બોલ્યા અંતરયામી, રહો ચતુર્ભુજ રૂપ પામી. તવ કઈ યુધિષ્ઠિરે વાત, ક્યાં છે દ્રૌપદીને મારા ભ્રાત? તવરી જેલા શ્યામ સરી, બોલાવી દ્રૌપદીન ચાર વીર. યમરાજને કહ્યું છે કે પહેલા વૈકુંઠનાથને નિરખું, પછી હું ત્યાં જરૂર આવીશ. એમ કહીને યમરાજને પાછા વાળ્યા અને વિષ્ણુજીના દૂત સાથે વિમાનમાં બિરાજ્યા અને જ્યાં ભગવાન વૈકુંઠનાથ બિરાજ્યા છે, શોભિત સુંદર ધામ છે એમનું, એમાં બિરાજેલા છે મારો ઘનશ્યામ. એમના ચરણોમાં જેને શીશ મૂક્યું છે ત્યારે ભગવાન જગદીશ ઉભા થયા અને ધર્મરાજને કહ્યું છે કે આવો આવો રાજા ધર્મ, તમે મારા પરમ ભક્ત છો એમ કહીને આલિંગન આપ્યું છે. ખૂબ રીઝ્યા છે ગરુડાગામી. બધા વૈકુંઠવાસીઓના ગર્વ ઉતરી ગયા કે આપણાથી શ્રેષ્ઠ છે આ ભગવાનનો ભક્ત, આ માયાવી જગત જીતીને આવ્યા છે. પછી અંતર્યામી કહે છે ધર્મરાજને કે હવે તમે ચાર ભુજાવાળું સ્વરૂપ પામીને અહીંયા આનંદથી રહો. ત્યારે ધર્મરાજે વાત કહી છે કે ભગવાન, દ્રૌપદીને મારા ચાર ભાઈઓ ક્યાં છે? ભગવાન રીઝેલા છે. દ્રૌપદીને અને ચાર પાંડવોને બોલાવ્યા છે. ચાર બંધુને પ્રેમદા એ તેડ્યા ધર્મની પાસ. ચતુર્ભુજ રૂપે દેહ છે વદતા વલ્લભ વ્યાસ. આગળની કથા બાવીસમાં કડવામાં આપ શ્રવણ કરશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.